જી સર, મહાસુદ પૂનમને લઈને શું આયોજન છે, શું કહેશો?
આપના અત્યારના જે બધા પ્રશ્નો હતા એના અનુસંધાને જ આપને વાત કરું કે નડિયાદમાં મહાસુદ પૂનમ અન્વયે જે સાકર વર્ષાનો કાર્યક્રમ છે એ અન્વયે જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ ડિપાર્ટમેન્ટ અને મહાનગરપાલિકા દ્વારા આ વખતે એક સંયુક્ત મિટિંગ કરવામાં આવેલી છે. આ સંયુક્ત મિટિંગની અંદર આ બધા જ પ્રશ્નોની અમે ચર્ચા કરી છે અને આ બધા જ પ્રશ્નોના હલ માટે, સોલ્યુશન માટેનું પણ અમે આયોજન કરેલ છે. આમ કદાચ પ્રથમ વખત ટ્રાફિક મેનેજમેન્ટ સારી રીતે થઈ શકે, લોકોને અવર જવર ઇઝીલી થઈ શકે એના માટે એસટીના સહયોગથી એસટી બસો અમે 10 અને 4 મહાનગરપાલિકાની સિટી બસોની આમ 14 બસો જેટલી વ્યવસ્થા કરેલી છે. ફાયર બે જગ્યાએ સ્ટેન્ડ બાય ફાયર રાખવાના છે, ત્રણ જગ્યાએ એમ્બ્યુલન્સ 108 સ્ટેન્ડ બાય રાખવાની છે. એ ઉપરાંત પોલીસ હેલ્પલાઇન નંબર 112, 112 ઉપર ફાયર, હેલ્થ અને પોલીસની ઇમરજન્સી સર્વિસ પણ આપણને આ વખતે ઉપલબ્ધ છે. આમ મહાનગરપાલિકા, પોલીસ તંત્ર અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત સહયોગથી આ વખતે એક અલગ જ પ્રકારનું આયોજન કરવામાં આવેલ છે અને આનું પરિણામ ખૂબ જ સારા આપણને ચોક્કસપણે જોવા મળશે.